અને આ બટેકાની પૂરી કરવાની છે અને આ લોટમાં બધો મસાલો નાખી અને લોટ તૈયાર કર્યો છે. પછી આગળ બટેકા પૂરી અને પટ્ટીના પટ્ટી મરચાં બનાવવાના છે અને પછી જમવાનું છે. મજા આવી જવાની છે આજે. સમજાઈ ગયું નથી. બે ત્રણ નાખું ને પછી કાઢી
એ પૂરી સડી નથી હજી.
હવે હવે વીડિયો ઉતાર. હાલો જો હવે છે ને આ પટ્ટી આ બટેકા પૂરી બનાવવાની છે મસ્તની. ચણાનો લોટ અને થોડોક ભાખરીનો લોટ નાખ્યો છે એમાં, અને પછી બધો મસાલો થોડોક નાખ્યો છે, એટલે આ બટેકા પૂરી મસ્ત બને. અને આ પટ્ટી મરચાં બનાવવાના છે મસ્ત. નાલો ખાવા બેવા પટ્ટી મરચાં બટેકા પૂરી બહુ મસ્ત બન્યું છે. હવે લઈ
બસ ને.
બસ હવે.
બા, કેવા થયા છે ભજીયા?
સારા થયા છે.
હમ.
હમ બહુ મીઠા થયા.
હા, કઢીમાં બોળો તો બા.
કઢી બહુ મીઠી થઈ.
હમ. તો બાને ભાવે છે કા બા કઢી? બારે છે ને આંબલી નડે એટલે કઢી છે ને સરસ, કઢી હારે ખાઈ શકાય. આંબલી ખાટી હોય કે નહીં? બા, મરચું ખાવ તો તીખું છે.
બહુ તીખું છે એ.
નહીં હોય તીખા તો લઈ નહીં હોય કદાચ.
હવે આમ કેમ?
હાલો.
તીખા છે બા?
તીખું લાગે હજી, આ તીખું નથી લાગતું. પછી આવે ને ભલે.
હા, એ બે હું ખાઉં, હું ઘડી ખાઉં. તમારે કોઈ કાંદો ખાવો છે?
નહીં, મારે ખાવું તમે
તમારે ખાવો કાંદો?
સુધારી દે.
બા, કેવા થયા છે પછી કેજો હો.
ખાવ તો ને ત્યાં ઊના છે.
તમારે શું લેવી કાસાઈ?
આવી ગઈ. હા હા, બાને તમારે લેવી છે?
હું લઈ લઈ પછી મારા આગળ
જો સાઈડ મૂકી.
જો બટેકા પૂરી ખાવશું કઢી રે, બહુ મજા આવે છે બટેકા પૂરી. આ પટ કઢી બહુ સરસ બનાવી છે, પણ બટેકા પૂરી બહુ ઊની લાગે છે મને, ઠરવા દેવી પડશે.
મમ્મી, કઢી કેવી થઈ? કઢી.
મજા આવી જાય હો ખાવાની તો. હાલે પટ્ટી શાકવા દે તો કેવી છે, બહુ જોરદાર બનાવી છે પટ્ટી તે હો. બહુ મજા આવી ને એટલે બધાને ખાવાની તો સારું.
હા. વિચાર વગર ખાય.
હાલો બા ખાવા બટેકા પૂરી મરસાન પટ્ટી ખાધી બા તમે?
હા.
તો સારું હો, અમાય ખાજો. તમે કુમાર ખાધી ને?
હા હો.
તો સારું, મજા મજા આવે ને ખાવાની બધાને.
બહુ મજા આવી.
આ સોમવાર છે એટલે હમાય ખાઈ લેવાય, પછી રાતે ઊંઘ આવે.
હું સોમવારે રહું છું.
હે બટેકા પૂરી પણ બહુ ભાવે છે ને, હાલી ગરમ બહુ લાગે છે. જો આ આ બટેકા પૂરીમાંથી આવી રીતથી મસાલો બનાવ્યો છે, શાક મસાલો આ રીતથી નાખી ખાવ ને એટલે બહુ મજા આવી જાય.